નાખી. ત્યારે કહે છે કે રાજા સાંભળો, હવે જૂઠું બોલી સાચું સાચું તમને કહું છું, પછી તમારે જે દંડ મને દેવો હોય દેજો. સવારના પોરમાં એટલે કે વહેલા સવારના પોરમાં કોઈ દિવસ વાંજિયાનું વદન એટલે કે મોઢું જોવાય નહીં. તમારી ઘરે બાળક નથી, તમે વાંજ્યા છો, વાંજ્યાની ચંડાળ શેખા કહેવાય, એટલે કે તમારું મોઢું મામાથી જોવાય નહીં, એટલા માટે મેં તમારું મોઢું જોયું નહીં. બાણાસુર વિચાર કરવા લાગ્યો, ખારો ભારે કર્યો. અને બાણાસુરને કીધું આ ચંડાળ પૂછ, 10 જાતના ચંડાળ હોય, એક જાતના નહીં 10 જાતના. એમાં પહેલો ચંડાળ કોણ છે? ગંગા યમુના સરસ્વતી આવી નદી પ્રવાસમાં જાત્રામાં ગયા હોય, ગંગા નદી હોય યમુના નદી હોય, ત્યાં જઈને સ્નાન ન કરે, ખાલી આમ એમ કે હવે સ્નાન નથી કરવું, એ પહેલો ચંડાળ. ક્યાંય પવિત્ર નદીમાં પોતે સ્નાન ન કરી શક્યો, એ પહેલો ચંડાળ. અને બીજો ચંડાળ, પોતાની પુત્રીને ખૂબ આવક હોય, ખૂબ સારું હોય, એ પિતા એ પુત્રીના પૈસા ખાય, એ બીજો ચંડાળ. પુત્રીનું કોઈ દિવસ ખવાય નહીં, દીકરીનું કોઈ દિવસ ખવાય નહીં. એક ત્રીજો ચંડાળ આમાં બતાવ્યો છે કે જે માત પિતાના આત્માને દુઃખ પહોંચાડે, માત પિતાના આત્માને દુઃખ પહોંચાડે એ ત્રીજો ચંડાળ. જેણે આપણે આ જગતમાં મોકલાય એ માવતર એક ભગવાન છે, ભગવાનથી વિશેષ માવતર છે, એનું જેને દિલ દુભ હોય એ ત્રીજો ચંડાળ છે. પછી ચોથો ચંડાળ, પારકા ધનની ચોરી કરી અને પોતે જીવન જીવતો હોય, પારકું ધન જે ખાય એ ચોથો ચંડાળ. અને પાંચમો ચંડાળ, એનું મોઢું કોઈ દિવસ સરખું હોય જ ને, આમ કોઈ દિવસ આમ હસી ખુશી હોય ને કાળું મચ્છર હોય, તમે જ્યારે ઠેકાણે જ ન હોય જેનું મોઢું, મન મેલું હોય, જેના વિચારો નબળા હોય, એ પાંચમો ચંડાળ. છઠ્ઠો સાતમો ચંડાળ, રાજાને કહે જેની ઘરે કઈ પણ સંતાન ન હોય એ સાતમો ચંડાળ. પર સ્ત્રીનું જે હરણ કરે
કટ નહીં કરતા, આખો રાખશે.
એ નવમો ચંડાળ.
મમ્મી.
આ 9 ચંડાળ હારા, પણ 10મો જ એક ચંડાળ એક બતાવે છે. 10મો ચંડાળ નહીં હારો. એક વખત દુર્યોધને સહદેવને બોલાવ્યો અને સહદેવને કીધું, સહદેવ ત્રણ યુગનું બધું જાણતો, ત્રણ યુગ. એ સહદેવને કીધું કે પાંડવોનું હિત થાય અને કૌરવનું હિત થાય એવો કોઈ માર્ગ ખરો? આ ત્રણ કાળનું જાણતા હતા સહદેવ, પણ એનો વરદાન કોઈ પૂછે તો જવાબ દેવાનો.
કોણે કીધું?
તા કે કૌરવનું હિત થાય અને તમારું પાંડવોનું અહિત થાય એવો કોઈ રસ્તો ખરો?
કોને જોવે? ચાર્જર?
તા કે હા. તા હું તા કે ભીષ્મ પિતા કોઈ કર્મચંડાળનું આઠું ખવડાવે ને તો થાય.
કયા ફોન?
એટલે સહદેવને દુર્યોધન પૂછે છે તો કર્મચંડાળ કોણ? કર્મચંડાળ તું, તું કર્મચંડાળ જ છો, તારા વિચારો આવા છે, તારું આઠું જો ભીષ્મ પિતાને ખવડાવે ને તો એ રસ્તો થાય. દુર્યોધન કે કોઈ વાંધો નહીં. બરોબર બપોર 12, 12:30નો સમય હતો અને થાળ જતો તો પૂછ્યું કોનો થાળ છે? કે ભીષ્મ પિતા. ખોલો. દુર્યોધન એમાં બધામાંથી થોડું સાચું પછી કીધું જવા દો, ગયો થાળ. ભીષ્મ પિતા જમી રહ્યા એટલે દુર્યોધન તરત ગયો ત્યાં જન કીધું કે અમે હો પાંડવ, હો કૌરવો અને પાંડવો 5, છતાં અમે દુઃખી ને એ સુખી. તમે હવે ભેગા છો છતાં અમારું કાંઈ કલ્યાણ નથી થતું, તો આના માટે આપણે પાંડવોને પહોંચી વળી એવો કાંઈ રસ્તો ખરો? ભીષ્મ પિતા કે લાવ પાણી, આજે હું પ્રતિજ્ઞા લેલું, કાંઈ હાથ થાય ને આ પૃથ્વી પર પાંડવો ન હોય, હું પ્રતિજ્ઞા કરું છું બધા પાંડવોને મારી નાખું. કાલ સાંજ થાય એટલે આ પૃથ્વી પર પાંડવોને હું નહીં રહેવા દઉં, હું પ્રતિજ્ઞા લઉં છું. હવે ભીષ્મ પ્રતિજ્ઞા એટલે તો બહુ મોટી પ્રતિજ્ઞા, અને ભીષ્મએ જે પ્રતિજ્ઞા લીધી હોય એ પૂરી કરે જ છે. હવે આવી પ્રતિજ્ઞા લઈ લીધી, ભગવાનને ખબર પડે, ભગવાન કે ભારે કર્યા, પાંડવોને મારી નાખે ઉપાય થાય. અને દુર્યોધનને કીધું ભીષ્મ પિતાએ કે આજ વહેલા તારી પત્નીને મારી આગળ મોકલજે, ના મેં ના મારી પૂજા કરી જાય અને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપી દઉં, પછી હું જોઉં છું કે કૌરવનો કોણ નાશ કરે છે. હવે આ બાજુ ભગવાને 2 વાગે દ્રૌપદીનો અંગૂઠો પકડ્યો, રાતના 2 વાગે. દ્રૌપદી ઝટકી કે ક્યાં ભાઈ? કે એ કાંઈ ચોખવટ નથી કે તું મારી સાથે ચાલે, ત્યારે હું કહું એમ તું કર. તમે કહે અત્યારે રાતના 2 વાગે? તો હા. એ દ્રૌપદી કૃષ્ણની સાથે જાય છે. ભગવાને કીધું દ્રૌપદીના રસ્તામાં કે તારે છે ને ભીષ્મ પિતાની પૂજા કરવાની, ફૂલ બૂલ કંકુ ચાંદલા બાંદલા ચોખા બોખા, પછી શેરો પાસે કહેવાનું જો દાદા આશીર્વાદ, આશીર્વાદ આપી દે ને તને, પછી કહેવાનું તમે મને ઓળખો છો. આશીર્વાદ આપી દે પછી તારે કહેવાનું તમે મને ઓળખો છો, એ પહેલાં કાંઈ નહીં કહેવાનું.
વાંધો નહીં. દ્રૌપદી તો 2 વાગ્યા, રાતના 2 વાગ્યા, હજી 2:45 પહોંચી ગયા. ભગવાન કુકડો થઈને બહાર બોલવા લાગ્યા. આ બાજુ ભીષ્મ પિતાને એમ તો કદાચ 4 વાગી ગયા છે. દ્રૌપદી અંદર આવી એટલે એને એમ કે આ દુર્યોધન હોય છે. દ્રૌપદી આવી, ભીષ્મ પિતાની પૂજા કરી, બધું કર્યું, ખોળો પાણી કીધું, જો દાદા આશીર્વાદ. તો કે અખંડ સૌભાગ્ય. ભીષ્મ પિતાએ કહી દીધું કે અખંડ સૌભાગ્ય. એટલે દ્રૌપદીએ કીધું કે મને તમે ઓળખતા તો દુર્યોધનના કે નહીં, હું તો પાંડવના ઘેર છું. અને ભીષ્મ પિતા મૂંઝાણા, આમાં કાંઈક શા કરું? ભીષ્મ પિતા આંખ ઉગાડી તો ખબર પડી કે આંખ વીતી ત્યાં કે કૃષ્ણ આજ કુકડો બન્યો. અને 4 વાગે આપણને મને એવું કરવા કુકડો થઈને બોલ્યા, આ કૃષ્ણ આને લાવ્યા અખંડ. ભલે કે દ્રૌપદીને મેં આશીર્વાદ આપી દીધો અખંડ સૌભાગ્ય, પણ કાલ યુદ્ધ થશે થશે થશે. એ સવાર પડ્યું અને એક બાજુ પાંડવો અને એક બાજુ આ કૌરવો અને એક બાજુ ભીષ્મ પિતા અને એક કૃષ્ણ અને એક બાજુ અર્જુન. આ યુદ્ધ શરૂ થયું. અર્જુનને એટલા બધા તીર માર્યા કે આમની સાણી હોય ને એટલા બધા કાણા પાડી દીધા તીર અર્જુનને ભીષ્મ પિતા. પછી ભગવાનને એમ થયું કે હવે આ મરી જશે. અને ભીષ્મ પિતાએ કૃષ્ણએ કહ્યું હતું કે તમે હાથમાં હથિયાર નહીં લેતા, અને તમે જો હાથમાં હથિયાર ધારણ કરો ને તો તમને બ્રહ્મહત્યા છે. અને મેં કે કીધું છું દુર્યોધનને કે કાલ સવારથી સાંજ થતા સુધીમાં હું આ પાંડવોને પૃથ્વી પર નહીં રહેવા દઉં, અને જો પાંડવો આ પૃથ્વી પર રહેશે તો મને બ્રહ્મહત્યાનું પાપ છે. એટલે કે બ્રહ્મહત્યાનું પાપ તો મને લાગશે, પણ ભગવાન કૃષ્ણને કહ્યું તમારા હાથમાં હથિયાર ધારણ નહીં કરવાના, એટલે કે તમને બ્રહ્મહત્યાનું પાપ લાગશે. એ સાણી જેવો જ્યારે અર્જુનને કરી નાખ્યો ત્યારે ભીષ્મ પિતાએ ત્યારે કૃષ્ણને એમ કહ્યું કે આ મરી જશે. રથમાંથી એકદમ હેઠા ઉતરીને રથનું પડ્યું હતું, સુદર્શન ચક્રની જેમ ચડાવ્યું. એટલે ભીષ્મ પિતા રથ ઉપરથી નીચે ઉતરી ગયા. બસ કે હવે મારા હાથ કરવો.